નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કલીયારી અને દહરી ગામ વચ્ચે એક વ્યક્તિની મૃત હાલતમાં લાશ મળી આવી. દહરી ગામ વચ્ચે માઇનોર કેનલની સામે આવેલ પડતર જમીનમાં લીમડાના ઝાડ નીચેથી મળી આવી લાશ. જંબુસર પંથકમાં ચર્ચા છે કે મર્ડર બીજે થયેલ છે અને લાશ બીજેથી મળી આવી છે. મૃતક પ્રતાપભાઈ પુનાભાઈ રાઠોડ નામના વ્યક્તિ હોવાનું બહાર આવ્યું છે. કાવી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસે મૃતકની લાશનો કબજો મેળવી જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડી છે. મૃતકનો પુત્ર જણાવી રહ્યો છે કે મારા પિતાનું મર્ડર થયેલ છે, આ વાત દબાવવા માટે લાલચ આપી રહ્યા છે. તો જોવાનું એ રહ્યું કે પોલીસ તપાસ કઈ દિશામાં કરી રહી છે. મજૂરી માટે જતા હતા તે દરમિયાન તેઓનું મર્ડર કરી દેવામાં આવ્યું છે તેવું લોકમુખે ચર્ચાએ વેગ પકડ્યો છે. Reporter Sada Malek, S D news Gujarati, Jambusar, Bharuch.
મારું નામ શ્રવણ છે. મારા પપ્પા નાગીન વાઘીન ત્યાં કામે ગયા હતા અને મારા પપ્પાને નાગીન વાઘરીએ મારી નાખ્યો. અને જ્યારે અમે એમને પૂછ્યું ત્યારે એ લોકો ગોલ ગોલ બોલે છે અને એ લોકો છે ને એમને જ મર્ડર કરેલું છે, પણ સાચું નહીં બોલતા એક કંઈ.